ડિઝની પ્લસ Hotstar ઉપર એક વેબ સિરીઝ છે જેનું નામ છે Search the Naina Murder Case. 6 episode અત્યારે રિલીઝ કર્યા છે અને એના પછી સિરીઝે મગજનો હથોડો કરી નાખ્યો છે, કારણ કે ડિઝની પ્લસ Hotstar છે ને એની એક ટેવ છે, ભાન વગરનું છે ડિઝની પ્લસ Hotstar. આપણે દેશી ભાષામાં કહીએ ને તો ભાન બારીનું છે, ભાન વગરનું છે. ખબર નહીં એની પીઆર ટીમ કોણ છે, કઈ રીતે એનું આખું મેનેજમેન્ટ ચાલે છે, પણ એ બુદ્ધિ વગરનાને એ નથી ખબર પડતી કે કોઈ પણ સિરીઝ નાખો એટલે એને એક સાથે નાખો તો જ લોકોમાં એનો ઇન્ટરેસ્ટ રહે. અથવા તો તમે એક પછી એક દર અઠવાડિયે એપિસોડ નાખો છો, કાં તો તમે આખી સિરીઝ નાખી દો છો, અથવા તો છેલ્લો એપિસોડ છે એ બાકી રાખો છો, અથવા તો 5 એપિસોડની વેબ સિરીઝ છે એમાં તમે બે બે એપિસોડ રિલીઝ કરો છો. એ બધું જે કાંઈ કરો છો ને એ તમારી બુદ્ધિનું પ્રદર્શન છે. એનાથી કોઈ એટલે કોઈ છે એ અંગેજ નથી રહેતું. હવે 6 એપિસોડ અત્યારે આવ્યા છે અને જે સિરીઝનું મેન સસ્પેન્સ છે ને એ ખુલ્લું નથી, પણ પાછી અંતમાં એવું પણ નથી કીધું કે કેટલા એપિસોડ બાકી છે, ક્યારે આવશે, કંઈ નહીં. 6 એપિસોડ પછી ખાલી કન્ટિન્યુ લખી દીધું છે. હવે આગળ ક્યારે આવશે, કે દિવસ આવશે, કેટલા એપિસોડ આવશે, સિઝન 2 આવશે, શું આવશે, કંઈ જ નથી. પણ 6 એપિસોડની જો વાત કરીએ ને તો જબરજસ્ત છે. એપિસોડ 6 અત્યારે આવ્યા છે. તમારે અત્યારે જો જોયું હોય તો લગભગ 3.75 કલાક જેવી તમારે આપવી પડશે. ટાઇટલ પરથી તમને ખબર તો પડી ગઈ હશે, ટ્રેલર જોયું તો પણ તમને ખબર તો પડી જ ગઈ હશે કે ભાઈ મર્ડર કેસ છે. એટલે હું એક વસ્તુ તમને ક્લિયર કરી દઉં કે તમને લોકોને જો મર્ડર કેસ જોવા ગમતા હોય ને તો પછી તમારે રિવ્યૂ જોવાની જરૂર જ નથી, જોઈ જ નાખો. પણ રિક્વેસ્ટ એટલી છે કે અત્યારે રહેવા દેજો, કારણ કે સસ્પેન્સ જે મેઇન છે ને એ ખુલ્લું જ નથી. મને ખબર નહોતી, બાકી હું પણ અત્યારે ના જોત, પણ હવે જોતા જોવાઈ ગઈ પછી ખબર પડી કે આનું મેઇન સસ્પેન્સ છે એ લોકો હજી ખુલ્લું જ નથી અને આખો એપિસોડ અથવા તો 2 એપિસોડ અથવા તો આખી સિઝન અથવા તો પાર્ટ 2 કંઈક બાકી હશે આમાં. હવે એક મર્ડર થઈ જાય છે અને મર્ડર થાય છે એટલે પછી એનું ઇન્વેસ્ટિગેશન થાય છે. સ્ટોરીમાં નવું કંઈ નથી, ઇન્વેસ્ટિગેશનમાં નવું શું આપવાના બોલો? મર્ડર થયું હોય એમાં નવું શું આપવાના? મર્ડર થયું હોય એટલે પોલીસવાળા એનું આખું ઇન્વેસ્ટિગેશન કરતા હોય અને પછી એક પછી એક, એક પછી એક પત્તા ખુલતા હોય, સસ્પેન્સ ખુલતા હોય. એટલે એક વસ્તુ અહીંયા એ છે કે તમે બોર નહીં થાવ. જેમ એપિસોડ પૂરો થશે એટલે તમારી ઉત્સુકતા વધશે કે ઓ તેરી હવે શું થશે, ચાલો બીજો એપિસોડ શરૂ કરી દો. બીજો જોશો, પૂરો થશે એટલે તમને એમ થશે કે ઓ તેરી હવે શું થશે, ચાલો હું ત્રીજો જોઈ લઉં. એટલે તમે એકવાર જોવાનું શરૂ કરશો એટલે પછી તમને એમ થશે કે હવે બધું જોઈ જ નાખું, પછી હું ઊભો થાઉં. આ રીતનો આખો સ્ક્રીન પ્લે છે એ લખાણેલો છે. પ્રેઝન્ટેશન ખૂબ સરસ છે, બધા ફેક્ટ પર વાત કરવામાં આવી છે. અમુક સવાલ એવા હશે તમારા મગજમાં કે તો આની પાસે 2 ફોન ક્યાંથી આવ્યા, એટલે તરત જ તમને એનો આગળ જવાબ પણ આપી દેશે આ લોકો. ઘણીવાર એવું થાય કે અમુક ફેક્ટ છે એ ખાલી બતાવી દે કે આ હતું, પછી એના જવાબ પણ ના મળે. પણ અહીંયા એવું નથી. તમારા શક છે એ ઘણા લોકો પર પહેલાં તો મેકર્સ જ નાખી દે છે કે ભાઈ જુઓ પહેલાં આ છે, પછી આ છે, આ છે. તમને જેની જેની પર શક થશે ને મેકર્સે એ શક પહેલાં નાખી દીધા છે કે પહેલાં આ છે, પછી કે ના મર્ડરર આ છે, પછી કે ના મર્ડરર આ છે. એટલે પછી એ આખું ક્લિયર જ થઈ જાય કે આ છે, આ નથી, આ છે, આ છે, કઈ રીતે બન્યું, શું બન્યું, કેવી રીતે બન્યું, કેટલા વાગે બન્યું, બધું જ ખૂબ સરસ રીતે દર્શાવેલું છે. ટેકનિકલી પણ સિરીઝ ખૂબ સરસ છે.
એક વાંધો મને એ આવે છે હરેક ઇન્ડિયન વેબ સિરીઝમાં, એ ચાહે મર્ડર મિસ્ટ્રી હોય, ક્રાઇમ થ્રિલર હોય કે પછી કોઈ પણ ઇન્વેસ્ટિગેશનવાળી સિરીઝ હોય, પોલીસ ઓફિસર એમાં ઇન્વેસ્ટિગેટ કરતા હોય એટલે એની ફેમિલીથી એ ભાઈ પરેશાન જ હોય, એ ચાહે લેડીઝ હોય કે ચાહે જેન્ટ્સ હોય. હવે આ વસ્તુ જો કાઢી નાખે ને તો વેબ સિરીઝની લંબાઈ છે ને એ ઘટવા માંડશે. એટલે કોઈક એ લોકોને સમજાવો કે ભાઈ પોલીસવાળા છે એની પર્સનલ લાઈફ બતાવવાનું હવે બંધ કરે, એ થાકી ગયા છીએ. માંડ મજા આવે, માંડ જોવાની મજા આવે ત્યાંની પર્સનલ લાઈફ ઘુસાડી દે અને એની પર્સનલ લાઈફ પછી તમને ખબર જ છે કે તો ફગાવવાની જ હોય. એટલે આની કોંકણા સેન શર્મા છે એ મેન ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને એની પર્સનલ લાઈફ બતાવી છે. જો એ ના બતાવી હોત ને તો મને એમ છે આ વેબ સિરીઝની ટોટલ લંબાઈ જેટલી હશે, અત્યારે તો 6 જ આવ્યા છે, પણ અત્યારે જે 6 આવ્યા છે ને જો પર્સનલ લાઈફ કોંકણા સેન શર્માની ન બતાવી હોત ને તો લગભગ 4 એપિસોડમાં જ આ સિરીઝ અત્યારે પૂરી થાત, આવું મને લાગે છે. પણ છતાં જે બતાવ્યું છે એને ઇગ્નોર કરતાં બાકીનું જે કંઈ પણ છે, આખો કેસ છે, જે રીતે ઇન્વેસ્ટિગેશન ચાલે છે, એક એક પોઈન્ટ પર વાત થઈ છે, પ્લસ મિસ્ટ્રી છે એની સાથે સાથે પોલિટિક્સ પણ બતાવવામાં આવ્યું છે. મર્ડર મિસ્ટ્રી છે એની સાથે સાથે પોલિટિક્સ પણ બતાવવામાં આવ્યું છે. એ પણ એક જે મિશ્રણ કર્યું છે એ ખૂબ સરસ લાગે છે. તો ઇન શોર્ટ તમને કહું તો સારી છે, ટાઈમપાસ થઈ જાય એવી છે, તમે બોર નહીં થાવ. જો સારો એવો કન્ટેન્ટ તમારે જોવું હોય, કંઈક તમારી પાસે જોવા જેવું નથી તો આ બોર નહીં થાવ. અને એમાંય તમને મર્ડર મિસ્ટ્રી જોવો ગમે છે તો જોઈ જ નાખો, પણ અત્યારે રહેવા દેજો, હું એમ કહીશ આખું રિલીઝ થાય પછી જોજો. બાકી ડેવલપ ખૂબ સરસ થાય છે, એપિસોડ બાય એપિસોડ જે રીતે સ્ટોરી આગળ વધે છે ને એ રીતે જે રીતે આખી આમ ગ્રાફ ઉપર જાય છે ને એ જોવાની બહુ મજા આવે છે. બધાની એક્ટિંગ પણ ખૂબ સરસ છે, બીજીએમ પણ ખૂબ સરસ છે અને પોલીસવાળા છે મેન એની પર્સનલ લાઈફ સિવાય બીજું વધારાનું કંઈ બતાવ્યું નથી, એ પણ એક ખૂબ સરસ પોઈન્ટ છે. અત્યારે રેટિંગ તો નહીં આપું કારણ કે અધૂરી છે, પછી સસ્પેન્સ ખુલે પછી ખબર પડે કે આ લોકો કેટલું સસ્પેન્સ જાળવી રાખવામાં સક્ષમ થયા છે. કારણ કે પણ આ તમે તમારા પ્લેલિસ્ટમાં રાખજો, આનું જ્યારે આખી સિરીઝ રિલીઝ થાય ને પછી જોજો, મજા આવશે જોવાની. ધન્યવાદ.